હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. દોસ્તો, તમે નિહાળી શકો છો કે નાની એવી ચીડિયા કેટલી સુંદર કલરવ કરી રહી છે અને આ ડાળીથી પેલી ડાળી ઉપર જઈ રહી છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી બતાવવામાં આવે છે અને દ્રશ્ય પણ ખૂબ જ સુંદર છે અને તમે જોઈ શકો છો વિડીયોના મારફત જબરજસ્ત લુક લાગી રહ્યો છે.
Wow, super.
દોસ્તો, કુદરતનો નજારો તમે જોઈ શકો છો કે કુદરતે કેવી કેવી ચીજ બનાવી છે દુનિયાની અંદર. અને દોસ્તો, બીજું એ કે આ પક્ષીઓનો કલરવ જે ગામડાની અંદર સુંદર લાગી રહ્યો છે, જબરજસ્ત વિડીયોની અંદર બતાવી રહ્યો છું હું તમને. દોસ્તો, જોઈ લો, એની બાજુમાં જે દેશી કહાવત કહેવામાં આવી છે કે બાવન મણનો કાગડો, તમે જોઈ શકો છો આ ગામડું. દોસ્તો, ગામડાની અંદર સુંદર અને દિલને ભાવી જાય તેવા દ્રશ્યો જોવા મળે છે. તો દોસ્તો, આ વિડીયોના મારફતથી તમે નિહાળી શકો છો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા ગ્રુપની અંદર, તમારા દોસ્તોની અંદર વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું કોઈ પણ વીડિયો અપલોડ કરું, short video, long video, post યા લાઈવ વીડિયો, તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા પાસે આવી જાય. ધન્યવાદ. Thank you very much.